આ સભ્યતા જેવું નગર નિયોજન તત્કાલીન દુનિયાની કોઈ પણ સભ્યતામાં નથી જોવા મળ્યું. આ લોકોને લિપિનું જ્ઞાન હતું. ચિત્રાત્મક અક્ષરોના સહારે તેમને પોતાના વિચારોને લિપિબદ્ધ કરવાનું શીખી લીધું હતું. તેઓએ તાંબા અને ટીનને મિશ્રિત કરીને કાંસ્ય ધાતુના નિર્માણની કળા શીખી લીધી હતી. ઉત્ખનનમાં મળેલા અવશેષોના આધાર ઉપર એ ખબર પડી છે કે આ લોકો માપતોલ કરવાનું જાણતા હતા. તેમને માટીમાંથી વાસણ, રમકડા અને ઓજાર બનાવવાની કળા આવડતી હતી. તેમને ગણિતનું જ્ઞાન પણ અવશ્ય હશે, તેથી જ તેમને રચનાબદ્ધ અને વિશાળ ભવન બનાવ્યા હશે. તેમની ઈંટો પ્રમાણબદ્ધ હતી. લગભગ બધી જગ્યાએ મળેલી ઈંટો એક જ આકારમાં જોવા મળી છે. એવું લાગી રહ્યું હતું જાણે બધી જ ઈંટો એક જ જગ્યાએ બનાવવામાં આવી હોય. પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં મળેલું મોહેન્જો-દારો શહેર આ સભ્યતાનું સૌથી મોટું નગર અને